Hello friends, I welcome you to rypy e learning hub. ધોરણ 12 commerce માં ભાગ 2 એકાઉન્ટમાં આપણે જોઈએ છીએ શેરમૂડીના હિસાબો, 8 માસનો દાખલો. આગળ આપણે સ્વાધ્યાયના 2 દાખલા જોયા, પાર્ટ 3માં આપણે ત્રીજો દાખલો જોઈએ 8 માસનો. ચાલો, રકમ છે નાગપુરની પાગેદાર સુગર લિમિટેડ 10નો એક એવા 12 લાખ ઇક્વિટી શેર જાહેર જનતા માટે બહાર પાડ્યા. કંપનીને 13,50,000 શેર માટે અરજી મળી. આપણે મંગાવ્યા હતા, બહાર તો પાડ્યા હતા 12 લાખ, પણ 13,50,000ની અરજી મળી, મીન્સ 1,50,000 વધારે મળ્યા ને આપણને અરજીના. બોર્ડ ઓફ ડિરેક્ટર મિટિંગમાં શેર મંજૂર કરવામાં આવ્યા. શેર માટે વધારાની અરજીઓ નામંજૂર કરવામાં આવી, મીન્સ આ 1,50,000 અરજીઓને નામંજૂર કરવામાં આવી, એટલે બીજી આમનોંધમાં બેંક ખાતે જમા કરી દેવાનું. તેને નાણાં શેર અરજદારને પરત કર્યા. અરજી વખતે શેર દીઠ 2.50, મંજૂરી વખતે 2.50, એટલે અઢી ને અઢી 5 રૂપિયા. પ્રથમ હપ્તા વખતે 2, 5 ને 2 7, આખરી હપ્તા વખતે 3, 7 ને 3 10, 10 રૂપિયાનો શેર. આવી રીતે આપણે ધીમે ધીમે રૂપિયા મંગાવીએ છીએ. ઐશ્વર્યા કે જેના 960 શેર મંજૂર કરેલા હતા તેને પ્રથમ અને આખરી હપ્તાના નાણાં ભરી શકેલ નથી, તો પ્રથમ અને આખરી હપ્તા બંનેમાં બેંકની સાથે બાકી હપ્તા ખાતે ઉધાર, બરાબર. ચાલો, જ્યારે વિનય કે જેના 1200 શેર મંજૂર કરેલા તે આખરી હપ્તાના નાણાં ભરી શકેલ નથી, બરાબર. તો આખરી હપ્તામાં પણ બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, પણ બાકી હપ્તામાં આખરી હપ્તામાં બંને પ્લસ થશે, 960 અને 1200, એટલે 2160 આખરી હપ્તામાં નાણાં બાકી છે ભરવાના આટલા શેર ઉપર. આ સિવાય બાકીના શેર હોલ્ડર પાસેથી સમયસર બધી જ રકમ મળી ગઈ હતી. ઐશ્વર્યા અને વિનયે પછીથી બાકી હપ્તાની રકમ કંપનીને ચૂકવી હતી. જે હપ્તાની રકમ બાકી હતી એ પછીથી ચૂકવી દે છે, બરાબર. એટલે એની છેલ્લી આમનોંધ પણ આપણે લેવી પડશે. ચૂકવે છે એટલે રૂપિયા આપણી પાસે આવે એટલે બેંક ખાતે ઉધાર ત્યારે પાછા કરવાના. ચાલો આગળ જોઈએ. વ્યાજની અસર આપ્યા વગર ઉપરના વ્યવહારોની અંગે જરૂરી આમનોંધ કંપનીના ચોપડે પસાર કરો. ફરીથી તમને જણાવી દઉં, 1,50,000 આપણે પરત કરવાના છે. આપણે મંગાવેલા છે 12 લાખ ઇક્વિટી શેર બહાર પાડ્યા, 2.5 રૂપિયા, 2.5 રૂપિયા, 2 રૂપિયા અને 3 રૂપિયા. પેલી આમનોંધ બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે કેટલા રૂપિયા? 13,50,000 ઉપર પૂરેપૂરા 2.50, 13,50,000 ગુણ્યા 2.50, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે આવી ગયું. બેંક ઉધાર તે ઇક્વિટી શેર અરજી 13,50,000 પેલા પૂરેપૂરા ગુણ્યા 2.50 અરજીના 33,75,000. હવે 1,50,000 જે હતા મેં તમને બતાવ્યું, 1,50,000 જે છે મિત્રો એ પરત કર્યા એટલા, બરાબર, ગુણ્યા કેટલા? 2.50. તો ઇક્વિટી શેર અરજી જમા હતી તે ઉધાર કેટલા? 33,75,000, આ જ રકમ.
ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, તે બેંક ખાતે વધારાના રૂપિયા પરત કર્યા આ શેર 1,50,000 ગુણ્યા 2.50 એટલે 3,75,000 પરત કર્યા. તો અહીંયા કેટલા વધશે આપણી પાસે? 12 લાખ શેર, બરાબર? 12 લાખ ગુણ્યા 2.50, 12 લાખ ગુણ્યા 2.50 તમે કરશો એટલે રકમ મળશે 30 લાખ. પેલી આમ નોંધ, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી, તે બેંક ખાતે વધારાની રકમ પરત કરી તેના. ચાલો, અરજી પછી મંજૂરી. ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. હવે મંજૂરીમાં હવે દર વખતે 12 12 લાખ વધારાના નાણાં પરત કર્યા શેર, એટલે 12 લાખ ગુણ્યા 2.50. અરજી અને મંજૂરી બંનેમાં 2.50 જ છે, બરાબર? અરજી અને મંજૂરી બેમાં 2.50, બરાબર? ચાલો, તો અહીંયા લખવાનું ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે 12 લાખ ગુણ્યા 2.50, 30 લાખ. નેક્સ્ટ, રૂપિયા મળી જાય એટલે બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, એની જ રકમ 30 લાખ જે હતી તે ઇક્વિટી શેર મંજૂરી ઉધાર હતી 30 લાખ. હવે અહીંયા ઇક્વિટી શેર મંજૂરી જમા થઈ જાય 30 લાખ. ઓકે, નેક્સ્ટ ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી 12 લાખ ગુણ્યા 2 રૂપિયા, બરાબર? કારણ કે પ્રથમ હપ્તાના હવે આપણે 2 રૂપિયા છે અને છેલ્લા હપ્તામાં 3 રૂપિયા છે. પણ પ્રથમ હપ્તામાં બીજી આમ નોંધમાં બેંક સાથે બાકી હપ્તો 960નો આવશે, 960 ગુણ્યા 2 રૂપિયા. ચાલો જોઈએ, બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે 12 લાખ ગુણ્યા 2 24, બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે. તો પ્રથમ હપ્તાની રકમ 24 લાખ હતી ઉધાર, એ 24 લાખ જમા, અને અહીંયા બાકી હપ્તા 960 ગુણ્યા 2 એટલે 1920. તો 24 લાખમાંથી 1920 બાદ કરો, 23,98,080, અથવા તો 960, 12 લાખ જે ટોટલ શેર છે આપણી પાસે 12 લાખ, એમાંથી 960 બાદ કરો એટલે 11,99,040, આટલા શેર વધે ગુણ્યા 2 રૂપિયા, તો પણ આવે 23,98,080. બંને રીતે જવાબ તો આવે. 24 લાખમાંથી તમે બાકી હપ્તાની રકમ બાદ કરી દો 960 ગુણ્યા 2 લેખે 1920, તો પણ 23,98,080 આવી જાય, બરાબર? છેલ્લે આખરી હપ્તામાં, તો પ્રથમ હપ્તાની જેમ આખરી હપ્તો, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે 12 લાખ ગુણ્યા 3, 12 તેરી 36 લાખ આવશે. ચાલો છે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે 12 લાખ ગુણ્યા 3, હપ્તાની રકમ મંગાવી તેના નાણાં લેણા થયા 36 લાખ. નેક્સ્ટ બેંક ખાતે ઉધાર, બેંકની સાથે બાકી હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે, ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે ઉધાર હતું 36 લાખ, તે હવે જમા થઈ જાય 36 લાખ.
બાકી હપ્તો કેટલો? 2160. ક્યાંથી 2160 આવ્યો? તો 960 પહેલા આગળના હતા તે, અને 1200 બીજા છેલ્લા હપ્તાના, તો 1200 અને 960, કુલ 2160. બતાવી દઉં ફરીથી તમને. ચાલો જો, પેલા આ 960 એ પ્રથમ હપ્તા અને આખરી હપ્તા બંનેમાં, અહીંયા 1200 આખરી હપ્તામાં, તો 1200 અને 960 એટલે આખરી હપ્તામાં બંને ટોટલ 2160 શેર. આ 2160 શેર ગુણ્યા 3 રૂપિયા, આખરી હપ્તાના 3 છે એટલે 3 રૂપિયા, બરાબર. રકમ આવશે 6480. છત્રીમાંથી 6480 બાદ કરો, 35,93,520. અથવા ટોટલ જે 12 લાખ શેર છે આપણી પાસે 12 લાખ, એમાંથી 2160 બાદ કરો એટલે 11,97,840 ગુણ્યા 3, તો પણ એ જ આવે 35,93,520. બોથ are right, બંને જવાબ સાચો, બંને રીતે કરો. છેલ્લી આમ નોંધ, આપણે એમ કહ્યું કે બાકી હપ્તાની રકમ ચૂકવી દેવામાં આવી પછી તો આપણે રૂપિયા મળ્યા, બાકી હપ્તા હતા એ આપણે મળી ગયા, તો બેંક ખાતે ઉધાર, તે બાકી હપ્તા ખાતે જમા. કેટલા હતા? તો અહીંયા 6480ના બાકી હતા આ છેલ્લા હપ્તાના, અને ઉપરના પ્રથમ હપ્તામાં કેટલા બાકી હતા? 1920. 1920 વત્તા 6480, બંનેનો સરવાળો કરશો એટલે તમને મળશે 8400. આ કઈ રકમ આવી? તો એક તો આ છે 1920, એટલે અહીંયા બતાવી દઉં તમને, 1920 વત્તા બાકી હપ્તાની 6480, 6480, આ બંનેનું ટોટલ એટલે 8400. બેંક ખાતે ઉધાર, બાકી હપ્તા હવે મળી ગયા, તે બાકી હપ્તા ખાતે જે અત્યાર સુધી ઉધાર કર્યું હતું બાકી હપ્તા ઉધાર, એ હવે જમા કરી દેવાના. આ બાકી હપ્તા ખાતે ઉધાર કર્યું હતું એ હવે જમા કરી દેવાના. ફિનિશ, બસ આટલું કુલ સરવાળો. એટલે આટલું સિમ્પલ છે 8 માસ મેળવવા, બરાબર. પણ આમનોંધની પ્રેક્ટિસ અને રકમની સમજ ખાસ હોવી જોઈએ. ઓકે, દાખલો અહીંયા સમાપ્ત થયો. નેક્સ્ટ બીજા દાખલા આપણે આગળ જોઈશું. Thank you very much for watching this video.